સ્નેહભરી આ રાત છે, વિદ્યાર્થીઓનો સાથ છે, આજના આ દિવસની સાંજ છે રણિયામણી, સ્નેહભર્યા સરનામે સાથ તણી, સ્નેહભર્યા સરનામે સાથ તણી. પરિચય. મંદિરમાં દેવોને મારો, મસ્જિદમાં ખુદા ઓળખે છે, નથી મારું વ્યક્તિત્વ છાનું કોઈથી, શુભલક્ષ્મીના પ્રતાપે જ બધા મને ઓળખે છે, શુભલક્ષ્મીના પ્રતાપે જ બધા મને ઓળખે છે. આ નંદનવન રૂપી શુભલક્ષ્મી શાળાને વર્ષોથી પોતાના વિચારોથી સિંચનારા એવા ટ્રસ્ટી શ્રી ગુલાબ સર તેમજ આ નંદનવનના ફૂલડા સમાન વિદ્યાર્થીઓને સંસ્કાર અને શિક્ષણ રૂપી પાણીથી સિંચનારા મારા દરેક ગુરુજનો તેમજ આ દેશનું ઉજ્જવળ ભાવિ એવા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વ વાલીઓ અને વડીલો તેમજ કાર્યક્રમને વધુ રણિયામણો અને અનેરો બનાવતા આપ સર્વ મહેમાનશ્રીઓ, હું એક વટવૃક્ષની ડાળી સમાન rakholiya sujal આપનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું, હાર્દિક સ્વાગત કરું છું. મને કહેતા ગર્વ અનુભવાય, મને કહેતા ગર્વ અનુભવાય કે હું શુભલક્ષ્મી શાળાની વિદ્યાર્થીની છું. હું એક શુભલક્ષ્મી શાળાની વિદ્યાર્થીની છું. હું rakholiya sujal ગયા વર્ષે ધોરણ દસની એસએસસી બોર્ડની એક્ઝામમાં એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થઈ, એ બદલ મોટા ભાગનો શ્રેય હું મારી શાળાને આપું છું, મોટા ભાગનો ફાળો મારી શાળાનો માનું છું, કારણ કે શાળા પરિવાર તરફથી અમને દરેક વિદ્યાર્થીઓને ખૂબ જ સપોર્ટ મળ્યો હતો. મારા શાળાના શિક્ષકોનો પણ મને ઘણો બધો સપોર્ટ મળ્યો હતો, જેના કારણે આજે હું એ વન ગ્રેડ લાવવા સફળ થઈ છું અને શાળાના બધા જ વિદ્યાર્થીઓ આવું સારું પરિણામ લાવવા માટે સફળ થયા છીએ. અમારી શાળાના અમારી શાળામાં ધોરણ દસ અને બારના બોર્ડના વિદ્યાર્થીઓને સ્કૂલમાં તો બોલાવવામાં આવે છે, પરંતુ સાથે સાથે તેમના એક્સ્ટ્રા ક્લાસ પણ લેવામાં આવે છે. અહીં શિક્ષકો વિદ્યાર્થીઓનું વ્યક્તિગત ધ્યાન રાખે છે, વિદ્યાર્થીઓને જરૂરી સલાહ સૂચન અને માર્ગદર્શન વ્યક્તિગત રીતે પૂરું પાડે છે. વિદ્યાર્થીઓને જરૂર પડીએ શિક્ષકો ટોકતા પણ હોય છે. જ્યારે શાળાના જ વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ કહે છે, હા હું એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થઈશ, હા હું એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થઈશ, ત્યારે મારી શાળાના વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ જગાડનારા દરેક શિક્ષકો સવારના સાતથી રાતના અગિયાર વાગ્યા સુધી પોતાના અથાગ પ્રયત્નો અને સખત મહેનત વિદ્યાર્થીઓ પાછળ લગાવે છે. એનું જ પરિણામ.
છે એ વન ગ્રેડ, એનું જ પરિણામ છે વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ, વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ. કહેવાય છે ને કહેવાય છે ને કે જ્યાં આત્મવિશ્વાસ હોય છે ત્યાં બધું જ શક્ય હોય છે. જ્યાં આત્મવિશ્વાસ હોય ત્યાં બધું જ શક્ય હોય, ત્યાં અશક્ય એવું કશું હોતું નથી. કારણ કે જેને જીવનમાં એમ છે ને કે મારે કંઈક મેળવવું છે, મારે કંઈક બનવું છે, કંઈક થવું છે અને આવો એવન ગ્રેડ મેળવવો છે, એનો આત્મવિશ્વાસ જોજો હંમેશા મજબૂત હોય છે, એનો નિશ્ચય જોજો હંમેશા દઢ અને મક્કમ હોય છે. આવા દઢ અને મક્કમ નિશ્ચયના કારણે જ તેની મંઝિલને રાહ મળતી હોય છે અને આવો આત્મવિશ્વાસ સાથે લઈને ચાલે છે ને ત્યારે તેને મંઝિલ મળતી હોય છે, મંઝિલ પ્રાપ્ત થતી હોય છે. પંચાણું ટકા લોકો એવા છે જે ઇતિહાસને વાંચે છે, પંચાણું ટકા લોકો એવા છે જે ઇતિહાસને વાંચે છે, માત્ર પાંચ જ ટકા લોકો એવા છે જે ઇતિહાસનું સર્જન કરે છે, ઇતિહાસના સર્જક બને છે. તો સાથે સાથે મારે તમને એ પણ કહેવું છે, અમે તો શુભલક્ષ્મીના વિદ્યાર્થીઓ, અમે શુભલક્ષ્મીના વિદ્યાર્થીઓ એ કદી હાર માન્યા નથી અને માનશે પણ નહીં. એ કદી હાર માન્યા નથી, માનશે પણ નહીં. દેશ અને દુનિયાને ઇતિહાસ રચીને બતાવશે, દેશ અને દુનિયામાં ઇતિહાસનું સર્જન કરીને બતાવશે. માતા પિતા, શાળા, શિક્ષકો અને પોતાનું નામ રોશન કરીને બતાવશે, પોતાનું નામ રોશન કરીને બતાવશે. સ્નેહભરી આ રાત છે, વિદ્યાર્થીઓનો સાથ છે, આજના આ દિવસની સાંજ છે રણિયામણી, સ્નેહભર્યા સરનામે સાથ તણી, સ્નેહભર્યા સરનામે સાથ તણી. આપણે ઘણીવાર આપણી આસપાસ એવું સાંભળતા હોઈએ છીએ કે ભાર વિનાનું ભણતર, ભણતર એ ભાર વિનાનું હોવું જોઈએ. તો આ વાત સો ટકા સાચી છે, કારણ કે ડિજિટલ શાળાની પદ્ધતિઓ એવી ડિજિટલ છે અને આ ડિજિટલ પદ્ધતિઓથી બાળકો અભ્યાસ કરે છે, જેથી બાળક તેની અભ્યાસલક્ષી દરેકે દરેક બાબતને સરળતાથી, સહેલાઈથી અને ઝડપથી સમજી શકે છે, શીખી શકે છે. આમ બાળકની સમજણ શક્તિમાં પણ ઝડપથી વિકાસ થતો હોય છે. શાળા એ એવું ઉપવન છે જ્યાં બાળક રૂપે વિદ્યાર્થી રોજ સવારે આવે છે, પોતાના અવનવા વિચારોના બીજને લાવે છે. આ અવનવા વિચારોના બીજને તે શાળામાં રોપે છે, આ બીજને તે વાવે છે. તેનું જતન અને ઉછેર શાળા અને શાળાના શિક્ષકો કરતા હોય છે. તેને ખાતર અને પાણી પૂરું પાડવાનું કાર્ય શાળા અને શાળાના શિક્ષકો કરતા હોય છે. પરિણામે સમય જતા જતા એક દિવસ એવો આવે છે જ્યારે આ બીજ મોટા વૃક્ષમાં પરિણમે છે, આ બીજ મહાન વટવૃક્ષ બને છે. અર્થાત વિદ્યાર્થી પોતે સ્વનિર્ભર બને છે, આત્મનિર્ભર બને છે. વિદ્યાર્થી પોતે આત્મનિર્ભર અને સ્વનિર્ભર તો બને જ છે, પરંતુ સાથે સાથે આ વૃક્ષરૂપી વિદ્યાર્થી પોતાનો ફળ અને છાંયો બીજા લોકોને પણ આપે છે, બીજા લોકોને આ છાંયો અને ફળ પૂરા પાડે છે. પ્રજ્ઞા પારમિતાની આરાધના કરીએ, જ્ઞાનની મશાલ દરેક હાથમાં પ્રજ્વલિત કરીએ, અજ્ઞાનનું તિમિર હરાતું જશે, અંતે પ્રગટશે જ્ઞાન વેદની જ્વાળા, અંતે જ્ઞાન વેદની જ્વાળા પ્રગટશે. અમારી શાળામાં વિદ્યાર્થીઓને શૈક્ષણિક જ્ઞાન તો પીરસવામાં આવે જ છે, પરંતુ સાથે સાથે વિદ્યાર્થી પોતાનામાં રહેલી આવડત અને કલાકારીને પોતે ઓળખી શકે તે માટે વર્ષ દરમિયાન અનેક સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવતું હોય છે અને આવા સ્નેહભર્યા કાર્યક્રમો પણ ઉજવાતા હોય છે કે જેથી કરીને બાળક પોતાનામાં રહેલી આવડત, પોતાનામાં રહેલી કલાકૃતિઓ અને કલાકારીને બહાર લાવી શકે, લોકો સમક્ષ રજૂ કરી શકે, દેશ અને દુનિયાને બતાવી શકે. પોતાની, પરિવારની અને સમાજની ઉન્નતિનું મંડાણ પણ શાળા દ્વારા જ થતું હોય છે એવું આજે આપણે કહી શકીએ. કારણ કે જ્યારે શુભલક્ષ્મી જેવી શાળાનો સપોર્ટ મળે ને ત્યારે આ પણ શક્ય હોય છે. કોઈ કવિના જ કાવ્ય શબ્દોમાં કહું, કોઈ કવિના જ કાવ્ય શબ્દોમાં કહું, માટી જેવું બાળપણ છે ને કુંડા જેવી શાળા, માટી જેવું બાળપણ છે ને કુંડા જેવી શાળા, અમે બનીને બી રોપાશું ખીલવીશું ગરમાળા, અમે બનીને બી રોપાશું ખીલવીશું ગરમાળા, ફૂલડા જેવા ઉગી બનીશું સરસ્વતીની માળા, ફૂલડા જેવા ઉગી બનીશું સરસ્વતીની માળા, અમે બનીને બી રોપાશું ખીલવીશું ગરમાળા. જ્યારે શાળાના જ વિદ્યાર્થીઓ, શાળાના જ બાળકો બીજ બનીને રોપાવા તૈયાર છે, ફૂલડા જેવા ઉગીને સરસ્વતીની માળા બનવા તૈયાર છે, ત્યારે આવા દરેક વિદ્યાર્થીઓ અને બાળકોને ટાઢ, તાપ અને વરસાદ જેવી દરેકે દરેક ઋતુના પ્રેમની સુવાસ એને શાળા પૂરી પાડતી હોય છે. આ સુવાસથી જ શાળા તેને મહેકાવતી હોય છે. ના તમે બાળકને ચવાયેલો ઇતિહાસ આપો, ના તેને દિશાઓ ખુલે તેવો ઉજાસ આપો, ના તમે એને તેની સીમાઓ બતાવો, કારણ કે એ તો બાળક છે સાહેબ, એને તો ખુલ્લું આસમાન આપી દો, એને તો ખુલ્લું આસમાન આપી દેવાય કે જેથી કરીને એક દિવસ આસમાનનો તારો બનીને ચમકી ઉઠે, એક દિવસ આસમાનનો તારો બનીને ટમટમી ઉઠે. દરેક બાળકનું એવું સ્વપ્ન હોય છે, મારે જીવનમાં મહાન વ્યક્તિ બનવું છે, મહાન કાર્યો કરવા છે. ત્યારે આવા દરેક બાળકના સ્વપ્ન અને તેની સાકારતા વચ્ચે પથદર્શક અને માર્ગદર્શનનું કાર્ય એક શાળા જ કરતી હોય છે. આ કાર્ય શાળા દ્વારા જ પાર પાડવામાં આવતું હોય છે. દરેક બાળકની સાથે સાથે તેના પેરેન્ટ્સનું પણ એવું સ્વપ્ન હોય છે કે મારો તારો આસમાનમાં ટમટમે, મારો તારો આસમાનમાં ચમકે, મારો તારો આસમાનમાં ઝળહળી ઉઠે. ત્યારે આવા દરેક પેરેન્ટ્સનું પણ એક કર્તવ્ય હોય છે કે તેણે પોતાના તારાને એ આસમાન આપવું જોઈએ, એ ખુલ્લું આકાશ આપી દેવું જોઈએ કે જેથી કરીને એક દિવસ આસમાનનો તારો બનીને ચમકી ઉઠે, આસમાનનો તારો બનીને ટમટમી ઉઠે, આસમાનનો તારો બનીને ઝળહળી ઉઠે. કહેવાય છે ને કે જ્યાં આત્મવિશ્વાસ હોય છે ત્યાં બધું જ શક્ય હોય છે. જ્યાં આત્મવિશ્વાસ હોય ત્યાં બધું જ શક્ય હોય, ત્યાં અશક્ય એવું કશું હોતું નથી. અંતે તો મારે એટલું જ કહેવું, અંતે મારે એટલું જ કહેવું છે કે નાનપણમાં છે તમન્ના, નાનપણમાં છે તમન્ના કે મોટા થઈ કંઈ કરીશું, આકાશને અમે ધરતી બનાવીશું, આભના ખુદ તારા બનીશું, આભના ખુદ તારા બનીશું. જય હિન્દ, જય ભારત. Thank you very much.